આજે આપણે ગાંધીયુગ તેમજ અનુગાંધી યુગના પ્રસ્થાનકાર તરીકે જાણીતા ઉમાશંકર જોશી, કે જેઓ અગ્રણી કવિ, વાર્તાકાર, વિવેચક અને આજીવન શિક્ષક હતા, તેમના વિશે જાણીશું. ઉમાશંકર જોશીનો જન્મ તારીખ 21/7/1911ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ઈડર પાસે બામણા હતું. તેમના માતાનું નામ નવલબેન, પિતાનું નામ જેઠાલાલ તેમજ પત્નીનું નામ જ્યોત્સનાબેન હતું. તેમનું ઉપનામ વાસુકી અને શ્રવણ છે. અભ્યાસ: પ્રાથમિક શિક્ષણ બામણામાં અને માધ્યમિક શિક્ષણ ઈડરમાં તેમણે મેળવ્યું હતું. ઈડરમાં તેમની સાથે પન્નાલાલ પટેલ પણ અભ્યાસ કરતા હતા. અમદાવાદમાં ગુજરાત કોલેજથી મેટ્રિક કર્યું. પછી ઇતિહાસ અને અર્થશાસ્ત્રના વિષય સાથે બીએ થયા. તેઓ ગુજરાત વિદ્યાપીઠમાં કાકા સાહેબના અંતેવાસી તરીકે રહ્યા હતા. તેમણે અભ્યાસ અધૂરો છોડી સત્યાગ્રહની લડતમાં ભાગ લીધો હતો. ત્યારબાદ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી પ્રથમ વર્ગમાં એમએ થયા હતા. કારકિર્દી: તેઓ મુંબઈની ગોકળીબાઈ હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા હતા. એમએ થયા પછી તેઓ મુંબઈમાં સિડનહામ કોલેજમાં અધ્યાપક થયા. ત્યારબાદ અમદાવાદ ખાતે ગુજરાત વર્નાક્યુલર સોસાયટીમાં સંશોધન અધ્યાપન માટે જોડાયા. તેમનું અવસાન તારીખ 19/12/1988ના રોજ થયું હતું. ઉમાશંકર જોશીનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહ: વિશ્વશાંતિ, ગંગોત્રી, નિશીથ, વસંત વર્ષા, આતિથ્ય, અભિજ્ઞા, સપ્તપદી, ધારાવસ્ત્ર. આ બધા કાવ્ય સંગ્રહોનો સમાવેશ સમગ્ર કવિતામાં થયેલ છે. પદ્ય નાટકો: પ્રાચીના, મહાપ્રસ્થાન. બાળગીત 100 વર્ષનો થા. એકાંકી સાપના ભારા હવેલી. નવલકથા પારકા જણ્યા.
નિબંધ સંગ્રહ ઉઘાડી બારી ગોષ્ઠી, ચિંતન ઈશાવાસ્યોપનિષદ, ગાંધી કથા, જેમાં ગાંધીજીના જીવનના 125 પ્રસંગો વર્ણવેલા છે. વાર્તા સંગ્રહો શ્રાવણી મેળો, વિસામો, ત્રણ અડધું બે અને બીજી વાતો. વિવેચન કવિની શ્રદ્ધા, કવિની સાધના, શૈલી અને સ્વરૂપ, શ્રી અને સૌરભ, અખો એક અધ્યયન. સંશોધન પુરાણોમાં ગુજરાત. અનુવાદ શાકુંતલ, ઉત્તર રામચરિત. પ્રવાસ આંદોમાનમાં ટહુક્યા મોર, યુરોપ યાત્રા, ચીનમાં 54 દિવસ, યાત્રી. વ્યક્તિચિત્રો હૃદયમાં પડેલી છબીઓ ભાગ 1 અને 2, ઈસામુ શીદા અને અન્ય. સંપાદન કલાંત કવિ. કેળવણી વિષયક ગ્રંથ કેળવણીનો કિમિયો. ઉમાશંકર જોશીને મળેલા સુવર્ણચંદ્રકો અને પારિતોષિકો: રણજીતરામ સુવર્ણચંદ્રક, મહિડા પારિતોષિક, નર્મદ સુવર્ણચંદ્રક, ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, કન્નડ કવિ પુટપ્પાની સાથે જ્ઞાનપીઠ પુરસ્કાર, કવિ શ્રી નાનાલાલ પારિતોષિક, સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર, સોવિયેટ લેન્ડ નહેરુ એવોર્ડ, વિશ્વ ગુર્જરી ગૌરવ પુરસ્કાર, મહાકવિ કુમારન આશાન પારિતોષિક, પ્રેમાનંદ સુવર્ણચંદ્રક. તેમને 7 વિશ્વવિદ્યાલયોએ ડી લિટની પદવી પણ આપી હતી. ઉમાશંકર જોશીએ શોભાવેલ હોદ્દાઓ: તંત્રી, સંસ્કૃતિ સામાયિક, સભ્ય, નેશનલ બુક ટ્રસ્ટ, સભ્ય, કેન્દ્રીય ભાષા સલાહકાર સમિતિ, પ્રમુખ, ગુજરાતી સાહિત્ય પરિષદ, પ્રમુખ, સાહિત્ય અકાદમી એવોર્ડ, કુલપતિ, ગુજરાત યુનિવર્સિટી, રાજ્યસભાના નિયુક્ત સભ્ય, કુલપતિ, વિશ્વભારતી યુનિવર્સિટી શાંતિનિકેતન, પ્રમુખ, દિલ્હી સાહિત્ય અકાદમી.
ઉમાશંકર જોશીની જાણીતી પંક્તિઓ. મૌન. મારા અરે મૌન સરોવરે આ કો ફેંકશો ના અહીં શબ્દ કાંકરી, મારું વીંટાશે સ્થિર પ્રાણપુષ્પ તરંગની વર્તુલ શૃંખલામાં. સંસ્કૃતિ. ખંખેરી ફેંકી દે વૃક્ષ પાંદડા, ના કદી થડ, રૂઢિઓ ખરતી વૃક્ષ, ટકી રહે સંસ્કૃતિ વડ. નાનાની મોટાઈ. મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોઈ જીવું છું. ત્રણ વાના. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું, મસ્તક, હાથ. બહુ દઈ દીધું નાથ, જ્યાં ચોથું નથી માંગવું. વિશ્વમાનવી. વ્યક્તિ મટીને બનું વિશ્વમાનવી, માથે ધરું ધૂળ વસુંધરાની. ઉમાશંકર જોશીના પુસ્તકોનું પ્રદર્શન ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે જુલાઈ 2018માં યોજાયું હતું, તેની તસવીર અત્રે દ્રશ્યમાન થાય છે. હિંમતનગર ખાતેનો કવિશ્રી ઉમાશંકર જોશી ઓવરબ્રિજ અત્રે દ્રશ્યમાન થાય છે. ઉમાશંકર જોશીની જાણીતી રચનાઓ. મોંઘેરી ગુજરાત. મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. ભારતની ભોમમાં જાજેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. સાબરના મરદાની સોણલા સુણાવતી, રેવાના અમૃતની મરમર ધવરાવતી, સમદરના મોતીની છોડે નવરાવતી, ગુજરાત મોરી મોરી રે. ગિરનારી ટૂંકોને ગઢરે ઈડરિયા, પાવાને ટોડલે માં કાળી મૈયા, ડગલે ને ડુંગરે ભર દેતી હૈયા, ગુજરાત મોરી મોરી રે.
ઉમાશંકર જોશીની જાણીતી રચનાઓ. ભોમિયા વિના. ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. જોવી તી કોતરોને જોવી તી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. સુના સરવરિયાની સોનેરી પાળે, હંસોની હાર મારે ગણવી હતી. ડાળે ઝૂલંત કોક કોકિલાને માળે, અંતરની વેદના વણવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. ઉમાશંકર જોશીની જાણીતી રચનાઓ. હું ગુર્જર ભારતવાસી. હું ગુર્જર ભારતવાસી, ઝંખો પલ પલ સહુજન મંગલ, મન મારું ઉલ્લાસી, હું ગુર્જર ભારતવાસી. અર્બુદ અરબ સમુદ્ર વચાળે, ધરતીના આ આઉ દુધાળે, આવી વળગી હર્ષ ઉછાળે. ઉત્તર પશ્ચિમ દક્ષિણ પૂર્વથી વિધ વિધ પ્રજા સુહાસી, હું ગુર્જર ભારતવાસી. ધન્ય ધરા આ કૃષ્ણ વસ્યા જ્યાં, વિપદ દીઠી ક્યહી ત્વરિત ધસ્યા ત્યાં. ગીતામૃત પી ગાંધી હસ્યા હ્યાં, ગાંધી કૃષ્ણની કરુણા કરણી, રહો જ ચિત્ત ઉપાસી, હું ગુર્જર ભારતવાસી. ઉમાશંકર જોશીની જાણીતી રચનાઓ. જઠરાગ્નિ. રચો રચો અંબર ચુંબી મંદિરો, ઊંચા ચણો મહેલ ચણો મિનારા, મઢો સ્ફટિકે લટકાવો ઝુમ્મરો, રંગે ઉડાવો જળના ફુવારા. રચો રચો ચંદન વાટિકાઓ, ઊંડા તણાવો નવરંગ ઘુમ્મટો, ને કંઈક ક્રીડાંગણ ચંદ્રશાળા રચો ભલે. અંતર રૂંધતી શિલા એ કેમ ભાવી બહુકાળ સાંકશે, દરિદ્રની એ ઉપહાસ લીલા સંકેલવા, કોટીક જીભ ફેલતો ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી ન લાદશે.
ઉમાશંકર જોશીની જાણીતી રચનાઓ. વિશ્વમાનવી. કીકી કરું બે નભ તારલીની, ને મીટમાં માપું દિગંતરાલને. માયા વિંધીને જળવાદળીની, અખંડ દેખું પળમાં ત્રિકાલને. સંધ્યા ઉષાની સજી પાંખ જોડલી, યાત્રી બનું ઉર્ધ્વમુખી અનંતનો. સ્વર્ગમાં ઝૂકવું ચંદ્ર હોડલી, સંગી બનું વા ધૂમકેતુ પંથનો. વ્યક્તિત્વના બંધન તોડી ફોડી, વિશ્વાંતરે પ્રાણ પરાગ પાથરું. પાંખો પ્રકાશે તિમિરે ઝબોળી, સ્થળે સ્થળે અંતર પ્રેમ છાવરું. વ્યક્તિ મટીને બનું વિશ્વ માનવી, માથે ધરું ધૂળ વસુંધરાની.